સુરતમાં સસ્પેન્ડેડ પોલીસ કર્મીએ મુક્કો મારતા ભાજપ નેતાનું મોતના લઘુમતી મોરચાના મહામંત્રી પચાસ વર્ષીય સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ સોશિયલ મીડિયા પર વિવાદિત પોસ્ટ મૂકી હતી આ પોસ્ટ દૂર કહેવા માટે ભાજપ નેતા અને સ્ક્રેપરના વેપારી ગયા હતા આ મામલે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ ભાજપ નેતાને મુક્કો મારતા તેમનું મોત નીપજ્યું

જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે સાહેબ હત્યા કેમ થઈ હતી આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થયો હતો બન્યો હતો મેડમ સેવાનો કોઈ ગિનાઈ વિત્યાસ છે અ ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે કારણ શું એ મુખ્ય મતિયાનું ઉપરોક્ત ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી પોસ્ટ મૂકવામાં આવેલ હતી જે અંગે મરણ જરા સલીમભાઈ વાઘડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવામાં આવેલો છે